જમીન જૂની શરતમાં જે ફેરવેલ છે એમાં લાભાર્થીમાં છે બચુભાઈ જામાભાઈ, રમેશભાઈ ચુડાભાઈ, ભરવાડ કાળુભાઈ રત્નાભાઈ અને કાશીરામભાઈ બારમલભાઈ. બરાબર. આ જે પ્રતિનિધિ હાજર હોય, ભરવાડ કાળુભાઈ રત્નાભાઈ હાજર, કાળુભાઈ રત્નાભાઈના પ્રતિનિધિ તરીકે હાજર રહી મામલતદાર સાહેબના હસ્તે હુકમ સ્વીકારશે. ખૂબ સરસ, ધન્યવાદ. જેના નામ બોલ્યા એ હાજર ના હોય, પધારેલ ના હોય, પોતે આપણી તાલુકા આપણી ગ્રામ પંચાયત કચેરીમાંથી પોતાના હુકમો મેળવી લેશો. આગળ નિરાધાર વૃદ્ધ સહાય યોજનાના લાભાર્થીના આપણે લાભ આપવા જઈ રહ્યા છીએ, ત્યારે એમાં વાઘરી સવિતાબેન અને ઠાકોર કાનજીભાઈ, આ બંનેમાંથી જે એમના પ્રતિનિધિ તરીકે પધારેલ હોય એ પધારશે સ્ટેજ ઉપર. આગળ ગંગા સ્વરૂપ આર્થિક સહાયના લાભાર્થીમાં પંચાલ મુક્તાબેન બાબુભાઈ, ભરવાડ નાનીબેન કલાભાઈ એ હાજર હોય તો સ્ટેજ ઉપર પધારશે. ભરવાડ નાનીબેન હાજર. રેશન કાર્ડમાં નામ ઉમેરો કરવા બાબતના જે લાભાર્થી છે એનું હું નામ બોલીશ, એમાં પ્રતિનિધિ તરીકે પધારશે જાગૃતિબેન સિદ્ધરાજભાઈ સગર, જાદવ ભારતીબેન કુમારભાઈ, વાઘેલા ભાવેશભાઈ બળદેવભાઈ, કોળી પટેલ પ્રહલાદભાઈ વાસુદેવભાઈ અને જાદવ ભરતભાઈ બબાભાઈ. હા, પ્રતિનિધિ તરીકે. હા, અને માન્ય આપણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી હિતેશભાઈના હસ્તે એ સ્વીકારશે. ખૂબ સરસ, ધન્યવાદ. નામ બોલું એ સ્ટેજ ઉપર આવશે. જાદવ ચેતનભાઈ પ્રતાપભાઈ, સોલંકી વિક્રમભાઈ, જાદવ ગણેશભાઈ, સોલંકી પુરીબેન, સગર તુલસીબેન અને ગોહિલ મિત્રાજ હસમુખભાઈ સ્ટેજ ઉપર પધારશે. અને માન્ય આપણા ડેપો મેનેજર સાહેબ શ્રી, મેડિકલ ઓફિસર સાહેબ શ્રી, થોરી થોરી મુબારકના સરપંચશ્રી અને તાલુકા વિકાસ અધિકારીના પ્રતિનિધિના હસ્તે આ આયુષ્યમાન કાર્ડ સ્વીકારશે. આભાર સાહેબશ્રીનો.